Hi guys, good morning. સૌરવને બધા ઉઠી ગયા છે. Good morning Bharati. ક્યાં જવાનું? કેમ? આજે ગાઈસ ફઈના ભાણિયાના ભાણિયાની ઓઢણી ઓઢાડવા માટે જવાનું છે, માટે ભારતીને બધા તૈયાર થઈ ગયા છે. નવ પંદર થઈ ગઈ છે. રૂહી પણ તૈયાર થઈ છે અને અમારા સાળીના બેબી, તેમની પણ સગાઈ ત્યાં જ કરી છે. આ હિરલ, એને પણ ત્યાં આવવાનું છે. હા, બોલો, શું લાવ્યો સૌરવ? ઘડિયાળ. ચલો ગાઈસ, બસ એ બપોરે મળીએ તમને. ત્યારે બહાર જવું છે. રૂહીએ મેકઅપ ખૂબ કરી દીધો છે ગાઈસ. મેકઅપ કેવો કર્યો તે? બહુ મેકઅપ કર્યો તે. લાલી બાલી કરી છે. ચલો ગાઈસ, પછી મળીએ. ગુડ મોર્નિંગ કીધું રોહિતે? ગુડ મોર્નિંગ કીધું. સારું, ચલો ગાઈસ, ફઈના ભાણાના પણ ઓઢણી ઓઢાડવા માટે આવ્યા છીએ ગાઈસ. જમી બમીને હવે લીમડા નીચે બેઠા છીએ.
હું તો એવું માનું, મને તે બધી પડી જ નહીં, પણ જેને ચોલા કર્યું મેળવા પડે હો. જેને ચોલા કર્યું મેળવા પડશે ભાઈ.
મહારાજ ચોલ્લા કરે એટલે ગોળ ખવડાવી દે બધાને એટલે.
હા, જાઓ હાડો મેલો કોણ.
એ એ મહારાજ ઉપર એમ કહે, મોય પાછા અડધા અડધા લઈ લ્યો.
બધાને બે કરી ચોલ્લા કરી. તો તો આમ કરે છે.